જો તમે એકના ફરાળી ઢોકળા ખાઈને કંટાળ્યા હોય તો નવી રીતે બનતા આ ફરાળી તવા ઢોકળા એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે, જે એક તરફથી એકદમ ક્રિસ્પી બને છે ને ઉપરની તરફથી આ રીતે એકદમ સોફ્ટ, સ્પંજી અને જાળીદાર બને છે. આની સાથે ખાવા માટે હું એકદમ ટેંગી અને સ્પાઇસી ગ્રીન ચટણીની રેસીપી પણ શેર કરવાનો છું. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, નવી રીતે ફરાળી તવા ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત આપણે સૌથી પહેલાં ફરાળી લોટ બનાવવાથી કરીશું. તો તેના માટે મેં અડધો કપ જેટલો મોરૈયો લીધો છે અને એની સામે 1/4 કપ જેટલા સાબુદાણા લીધા છે. બંને સામગ્રીને આ રીતે મિક્સર જારમાં લઈ લઈશું અને ત્યારબાદ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આનો એકદમ કરકરો ફરાળી લોટ તૈયાર કરીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે હાંડવા ઢોકળાનો જે રીતનો લોટ હોય તેવો કરકરો આપણે આ ફરાળી લોટ તૈયાર કર્યો છે. તૈયાર થયેલા આ લોટને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ 1 કપ જેટલું ગરમ પાણી લેવાનું છે અને પાણીને ધીમે ધીમે ઉમેરતા જઈ આનું થીક બેટર બનાવવાનું છે. તો એકસાથે પાણીને ઉમેરતા આ રીતે ધીમે ધીમે પાણી ઉમેરી બેટર તૈયાર કરજો. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટર તૈયાર કરવા માટે મારે 1 કપ પાણીમાં 1/4 કપ જેટલું પાણી વધેલું છે. હવે આપણે આ બાઉલને લીડથી ઢાંકી દેવાનો છે અને આ બેટરને 30 મિનિટનો રેસ્ટ આપવાનો છે. આ બેટર જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે આની સાથે સર્વ થતી ટેંગી અને સ્પાઇસી ફરાળી ગ્રીન ચટણી બનાવતા શીખી લઈએ. તો તેના માટે આપણે એક મિક્સર જારની અંદર 3 ટેબલસ્પૂન જેટલા કાચા શિંગદાણા લઈશું, સાથે 3 લીલા મરચાં લઈશું, 1 ઇંચ આદુનો ટુકડો લઈશું અને તેની સાથે આપણે 2 ટેબલસ્પૂન જેટલા સમારેલા ધાણા ઉમેરીશું અને તેની સાથે ફરાળી મીઠું ઉમેરી દઈશું અને 1 ટેબલસ્પૂન જેટલું લીંબુનો રસ લઈશું. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આની એકદમ સ્મૂથ ચટણી ક્રશ કરવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ ટેક્સચરની આપણે એકદમ ફરાળી ચટણી તૈયાર કરી છે. આ ફરાળી ચટણીને તમે કોઈપણ farali recipe સાથે સર્વ કરી શકો છો. તો હવે ફરાળી ચટણીને એક તરફ રાખીશું અને આપણે જે બેટરને રેસ્ટ કરવા માટે રાખ્યો હતો તેની તરફ જઈએ. તો 30 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું બેટર ફૂલીને સેટ થઈ ગયું છે. હવે આ બેટરમાં મેં થોડું પાણી ઉમેરી તેને આ રીતે લિક્વિડ જેવું કરી અને મિક્સર જારમાં લઈ લીધું છે. તો 2થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી મેં આ રીતે બેટર પતલું કર્યું હતું. તેમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરીશું અને ત્યારબાદ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે બેટરને આ રીતે ક્રશ કરીને તૈયાર કર્યું છે. હું તમને તેની કન્સિસ્ટન્સી સમજાવું તો ઢોસા ઇડલીનું જે બેટર હોય એ કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કર્યું છે. તૈયાર થયેલા આ બેટરને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે એક મોટી સાઇઝનો કાચો બટાકો લેવાનો છે અને તેને આ રીતે નાના છેદવાળા ગ્રેટરથી ગ્રેટ કરી લેવાનું છે. અત્યારે મેં મોટી સાઇઝનો બટાકો લીધો છે, જો તમારી પાસે નાની સાઇઝના હોય તો તમે 2 લઈ શકો છો. હવે બટેટાને આ રીતે છીણ્યા બાદ તેમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સાથે આપણે 2 ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું.
સાથે આપણે ફરાળી મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ. હવે બધી સામગ્રીને આપણે બેટરમાં સરખી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફરાળી તવા ઢોકળા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. પણ આપણે જેટલી બેચ ઉતારવાની હોય એ પ્રમાણે અલગ અલગ બેટર લેવાનું છે અને તેમાં પ્રોસેસ કરવાની છે. તો એક બાઉલમાં હું આ રીતે થોડું બેટર લઈ લઉં છું અને તેમાં 1/4 ટીસ્પૂન જેટલા ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરું છું અને તેને આ રીતે આપણે સરખું બેટરમાં મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ફ્રોથી અને હલકું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે તવા ઢોકળા આગળ કઈ રીતે બનાવવાના તેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે મેં એક આ રીતનું પેન લીધું છે, તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે તેલને આપણે સરખું ગરમ થવા દઈએ. તેલ આ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને 5 ચમચી જેટલા તલ ઉમેરીશું અને સાથે જ 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તે બેટર આમાં ઉમેરી દઈશું. હવે બેટર ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને ગેસની સ્લો ફ્લેમ પર 5થી 7 મિનિટ માટે આ તવા ઢોકળાને કૂક થવા દઈશું. હવે 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણા તવા ઢોકળા ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયા છે. તો કાંટા ચમચી નાખીને ચેક કરી જોઈશું તો તમે જોઈ શકો છો કાંટા ચમચી એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણા તવા ઢોકળા કૂક થઈ ગયા છે. હવે તૈયાર થયેલા આ ઢોકળાને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો નીચેથી એકદમ ક્રિસ્પી છે અને ઉપરથી એકદમ સોફ્ટ છે. તો સેમ પ્રોસેસથી આપણે બાકીના બધા તવા ઢોકળાને તૈયાર કરી લઈશું. તો હવે અહીંયા મેં સેમ પ્રોસેસથી બાકીના બધા તવા ઢોકળાને તૈયાર કર્યા છે. આપેલા માપથી 5 જેટલા તવા ઢોકળા તૈયાર થયા છે, જેને તમે આરામથી બે વ્યક્તિને સર્વ કરી શકો છો. તો હવે તૈયાર થયેલા તવા ઢોકળાને હું નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો આમાં ખૂબ જ સરસ જાળી આવેલી છે. એક તરફથી એકદમ ક્રિસ્પી થયા છે અને એક તરફથી એકદમ સોફ્ટ છે. હવે તેને તોડીને હું બતાવું તો તમે જોઈ શકો છો અંદર ખૂબ જ સરસ આ રીતની જાળી પડેલી છે અને એકદમ પોચા રૂ જેવા તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને આની સાથે આપણે જે આ ટેંગી અને સ્પાઇસી ચટણી તૈયાર કરી છે તેની સાથે આ ઢોકળાનું કોમ્બિનેશન એકદમ સુપર્બ લાગે છે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની આ રેસીપી કેવી લાગી. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.